જે કુલ સોળ રાજ્યોમાંથી પાર્ટિસિપે પાર્ટિસિપન્ટ્સ છે. બે દિવસનો આ ઇવેન્ટ છે, જેની અંદર ટ્રાયથલોન અને સ્વિમાથોનનું આયોજન થયું છે, જેની અંદર સ્પ્રિન્ટ ટ્રાયથલોન, સ્ટાન્ડર્ડ ટ્રાયથલોન અને ટ્રાયથલોન વન વન થ્રી એનું આયોજન થયું છે. ટ્રાયથલોન વન વન થ્રીમાં વન એક પોઈન્ટ નવ કિલોમીટર સ્વિમિંગ, નેવું કિલોમીટર સાયકલિંગ અને એકવીસ પોઈન્ટ એકનું રનિંગ છે. બધું એકી સાથે લગભગ આઠ, સાડા આઠ, નવ કલાકનો ટાઈમ લાગે એવરેજ સ્પર્ધકને પૂરું કરતા, એટલા ટાઈમની ઇવેન્ટ છે. અને એ જ રીતે બે કિલોમીટર, પાંચ કિલોમીટર, દસ કિલોમીટર અને પંદર કિલોમીટરનું પણ આયોજન છે કે જેની અંદર ખૂબ સ્પર્ધકોએ પાર્ટ લીધો છે. એક કિલોમીટરની સ્વિમાથોનમાં અંદાજે નવસો જેટલા પાર્ટિસિપન્ટે પાર્ટ લીધો છે અને બે, પાંચ, દસ, પંદરની અંદર લગભગ પાંચસોથી છસો પાર્ટિસિપન્ટે પાર્ટ લીધો છે. ખૂબ સારો ઉત્સાહ છે બધાયનો. આખા ભારતમાંથી સોળ રાજ્યોમાંથી પાર્ટિસિપેશન આમાં આવ્યું છે અને શ્રીરામ સ્વિમિંગ ક્લબની આ પચીસમી વર્ષની જે ઉજવણી છે એ ખૂબ સારી રીતે ચાલી રહી છે અને અમે સૌનો ધન્યવાદ આપીએ છીએ કે બધાનો આટલો સહકાર મળ્યો. આ ટોટલ લગભગ પંદરસોની ઉપર છે. બે ટ્રાયથોલોન અને સ્વિમાથોનના ગણીને લગભગ પંદરસો પચાસ જેવા હશે સ્પર્ધકો. આની અંદર નેશનલ રમી ગયેલા ખેલાડીઓ તો ઘણા છે, હવે એ આઈડેન્ટિફાઈ કરવા આગળ પણ આપણે મને જણાવતા આનંદ છે કે તેન્ઝિંગ નોર્ગે એવોર્ડી છે શ્રીકાંત વિશ્વનાથન, કે જેમને તેન્ઝિંગ નોર્ગે એવોર્ડ લોંગ ડિસ્ટન્સમાં મળેલો છે, એ પણ આપણી પંદર કિલોમીટરની ઇવેન્ટમાં પાર્ટિસિપેશન કર્યું છે. પેરા પેરા સ્વિમર્સની પણ એક કિલોમીટર અને પાંચ કિલોમીટરની કોમ્પિટિશન રાખી છે. હવે એમનો પણ સારું પ્રતિસાદ રહ્યો છે.
મારું નામ રાજુભાઈ દેસાઈ, એડવોકેટ નોટરી છું અને અમદાવાદથી આવ્યો છું. આ મારું ચોથું વર્ષ છે. અહીંયા આગળ દર વર્ષે ઇવેન્ટમાં ભાગ લઈએ છીએ અને બહુ સરસ છે. આ વખત પણ બહુ મજા આવી ગઈ. આ લોકોનું મેનેજમેન્ટ ને વ્યવસ્થા બધી બહુ સારી હતી. આ સ્વામી નિવેદન ઉત્તર ઉત્તર પ્રગતિ કરે એવી અમે પ્રભુને પ્રાર્થના કરીએ. દર વર્ષે અમને બોલાવે, દર વર્ષે આજના કાર્યક્રમોમાં વધારો કરે અને અપડેટ કરે એવું અમે ઈચ્છીએ છીએ. અને અમે એક કિલોમીટરની સ્પર્ધામાં ભાગ લીધો હતો પિસ્તાલીસથી સાઠ વર્ષની ઉંમરમાં. મારું આ છપ્પનમું વર્ષ ચાલે છે. અનુભવ બહુ સરસ રહ્યો, બહુ મજા આવે છે. જાણે એમ એવું લાગે કે દર ત્રણ મહિને આવી ઇવેન્ટ રાખવી જોઈએ, જે એક વર્ષે રાખે, દર છ મહિને રાખવી જોઈએ આવી ઇવેન્ટ. તો નવા યુવાનોમાં ને અમને જોઈને નવા નવા છોકરાઓમાં ઉત્સાહ પણ જાગે અને ગુજરાતમાં જે આગામી બે હજાર છત્રીસમાં જે ઓલિમ્પિક આવવાની છે, તો સ્વિમિંગમાં પણ આપણો પગ પેસારો ગુજરાતનો થાય અને દેશનો વધારો થાય અને યુવાનો સ્વિમિંગ પ્રત્યે જાગૃત થાય એવી અમારી ખાસ પબ્લિકને, બધાને, સરકારને એવું વિનંતી છે.
હું છેલ્લા બે વર્ષથી આ ઇવેન્ટમાં ભાગ લઉં છું. આ ઇવેન્ટમાં જે શ્રીરામ seaswiming ક્લબ જે આયોજન કરે છે એને આજે પચીસ વર્ષ પૂરા થયેલા છે, સિલ્વર જ્યુબિલી ઉજવે છે. બહુ સરસ આયોજન કરે છે, બધા જ પાર્ટિસિપેન્ટનું ખૂબ ખૂબ ધ્યાન રાખે છે અને કોઈ પણ અગવડ ના પડે એનું ધ્યાન રાખવામાં આવે છે. એ એક કિલોમીટર પેરા સ્વિમર તરીકે પાર્ટિસિપેટ કરેલ છે. મારા ગ્રુપમાંથી, અમદાવાદથી મારા સ્વિમિંગ પુલમાંથી વીસ મેમ્બરનું ગ્રુપ આવેલ છે.
બધા રેગ્યુલર મેમ્બર છે, હું એકલો પેરા સ્વિમર છું. આ રીતે એક્ટિવિટીમાં બધાએ પાર્ટિસિપેટ કરવું જોઈએ અને જે ક્લબ આ એક્ટિવિટી કરી રહી છે એને સાથ અને સહકાર આપવો જોઈએ.
Everywhere and do not forget to tag S R S S C in Instagram. eight kilometers fast and still everything is going to be marked. अभी भी ये tentative winners है. Yes, third one is here. Shri Ram Sea Swimming Clubs. Okay, here our one kilometer finishers are coming. All the very best. Give a big round of applause to our para swimmers. They are really inspiring and motivating. Here we under Bhagirath Singh Jadeja is with us. Bharat Maa ke Sapoot, and he they are the one.
Ten to fourteen years.
All the very best to all the participants.